નમસ્કાર મિત્રો, આજે ફરીથી તમારા માટે એક ગણિતનો દાખલો લઈને હું આવ્યો છું. તો સૌપ્રથમ અહીંયા જોઈએ તો કોઈ પણ એક સંખ્યામાં 60%માંથી 60 બાદ કરતા જવાબ 60 આવે છે, તો તે સંખ્યા કઈ? તો આપણે અહીંયા સૌપ્રથમ એક સંખ્યા ધારીએ. ધારો કે તે સંખ્યા x છે અને તેના 60% એટલે 60 ના છેદમાં 100, 60 ના છેદમાં 100 અને એમાંથી 60 બાદ કરવાના છે અને જવાબ આવે છે 60. તો મિત્રો, આપણે આ સમીકરણ બનાવ્યું. હવે આપણે જવાબ શોધવાનો છે. કોઈ પણ એક સંખ્યા 60%માંથી બાદ કરતા 60 બાદ કરતા 60 જવાબ આવે, તો આપણે એને સમીકરણ બનાવ્યું. હવે આપણે સૌપ્રથમ 60 પ્લસ છે, સામે જવા દઈએ તો પ્લસ થઈ જશે. ચાલો, x ગુણ્યા 60 છેદમાં 100 બરાબર 120. ચાલો, હવે ઉપર અહીંયા 60 છે, એ ઉપર ગુણાકારમાં છે તો નીચે જઈએ તો ભાગાકારમાં, અને 100 ભાગાકારમાં છે, સામેની સાઈડ જઈએ તો ગુણાકાર. 120 ભાંગી ગુણ્યા 100 છેદમાં 60. એક એક શૂન્ય ગયું અને 6 એકુ 6, 6 2 12. આપણે સાદુરૂપ આપ્યું. હવે સાદુરૂપ આપ્યા તો 2 ગુણ્યા 100 એટલે 200. અહીંયા x બરાબર 200 રૂપિયા આવે. 60 200 રૂપિયાના 60% અને એમાંથી 60 બાદ કરતા અહીં જવાબ 200 આવે છે. ચાલો, આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો મિત્રો, અને આવા દાખલા.